પાચન શક્તિને સુધારવા માટે સૌથી અગત્યની વાત કઈ છે? મિત્રો, ઘણા બધા લોકો જે છે એ મને પૂછતા હોય છે કે સાહેબ, અમે પાચન સુધારવા માટે શું કરી શકીએ? હું જ્યારે ફરવા માટે આવ્યો ત્યારે મેં એ વસ્તુ ખાસ નોંધી કે જ્યારે આપણે સ્ટ્રેસ ફ્રી હોઈએ છીએ, જ્યારે આપણે કોઈ પણ પ્રકારની ચિંતા નથી હોતી, કામકાજનું કોઈ ટેન્શન નથી હોતું, ત્યારે જે છે પાચન ખૂબ જ સારું રહે છે. એટલે મહર્ષિ ચરકે પણ એવું જ કહ્યું છે કે તમે ગમે એટલું સારું ભોજન લેતા હો કે તમે ગમે એટલી સારી સાર સંભાળ રાખતા હો, પણ જો તમને સ્ટ્રેસ છે, ચિંતા છે, વિચાર છે, તો તમે ગમે એટલું હલકો ખોરાક ખાશો તોય પણ તમને નહીં પચે. એટલે ખાસ અગત્યની વાત કે આપણે આપણા દૈનિક જીવનચર્યામાં સ્ટ્રેસ મેનેજમેન્ટને અપનાવવું જોઈએ, યોગને અપનાવવું જોઈએ. જ્યાં સુધી આપણે યોગ સારી રીતે નથી કરતા, સ્ટ્રેસ મેનેજમેન્ટ કરવા માટે ધ્યાન કે પ્રાણાયામ સારી રીતે નથી કરતા, તો મોટે ભાગે આપણા દરેક પ્રકારના પાચન શક્તિ સુધારવાના ઉપાયો તકલાદી રહેશે. તમે ખોરાકમાં તો ધ્યાન ઘણું બધું રાખશો, તમે ટાઈમ પર જમશો, હલકું ખાશો, તોય પણ જો તમે સ્ટ્રેસ લેશો તો તમારું પાચન સારું નહીં જ રહે. આ વાત મેં ઘણી બધી વાર કહેલી પણ છે, ઘણા બધા પેશન્ટને કહેતો પણ હોઉં છું, પણ જ્યારે પણ પેશન્ટને હું કહેતો હોઉં ત્યારે એમ જ કે ના ના સાહેબ, અમને તો કોઈ પ્રકારનું સ્ટ્રેસ નથી, કાંઈ ચિંતા જ નથી, એકદમ શાંતિ છે. પણ શું જીવનના નાના નાના સ્ટ્રેસ તમને હેરાન નથી કરતા? સ્ટ્રેસની ભાષામાં, સાયકોલોજીની ભાષામાં આને માઇક્રો સ્ટ્રેસર્સ કહેવામાં આવે છે. માઇક્રો સ્ટ્રેસર્સ એટલે શું? કે એવા નાના નાના સ્ટ્રેસ કે જે આપણે દૈનિક જીવનમાં સતત રહેતા હોય, સવારે ઉઠવાથી માંડીને રાત્રે સૂતા સુધીમાં નાના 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 અનેક પ્રકારના સ્ટ્રેસ રહેતા હોય કે જે માઇક્રો સ્ટ્રેસર્સ છે, જે આપણા પાચન ઉપર ખૂબ જ ખરાબ અસર કરે છે. એટલે કોઈપણ વ્યક્તિ એમ કહે કે મને સ્ટ્રેસ નથી, તો હું એવું ક્યારેય માનતો નથી. સ્ટ્રેસ જે છે એ દરેકના જીવનમાં હોય છે, દરેકના જીવનનો અગત્યનો ભાગ બની ગયેલું છે. પણ જો તમે સ્ટ્રેસને ઓવરકમ કરી શકો તો માત્ર ને માત્ર સ્ટ્રેસ મેનેજમેન્ટથી અને યોગથી જ. જો આપણે સારી રીતે યોગ કરતા હોઈએ, ધ્યાન પ્રાણાયામ કરતા હોઈએ, તો આપણે સ્ટ્રેસથી દૂર થઈ જઈએ છીએ અને દવાઓથી સુધારેલા પાચન કરતાં સ્ટ્રેસ મેનેજમેન્ટ કરીને સુધારેલું પાચન લાંબા સમય સુધી ટકે છે અને ખૂબ સારું રહે છે. એટલે જો તમે પાચનને સુધારવા માગતા હો તો મારી એક વાત ખાસ યાદ રાખો, તમારા સ્ટ્રેસને મેનેજ કરો.